આજે કંઈ એટલું બધું ટેન્શનવાળું છે ને, કેમ કે આજે આપણે વેફરમાંથી રજા લીધી છે. હવે છે ને સાહેબ નહીં હોય ને ત્યારે જ હું તમને બધી વસ્તુ બતાવી. સાહેબ એવા હેરાન કરે ને મને. આવું ન હોય સાહેબ, આમ તો જો.
500 માણસને વચારે જાય ને તો ખબર પડી જાય કે અંજુ ચમક છે.
<laughs> એ મારી અંજુ કા સાહેબ, તમે બપોરે તો ઘરે જ આવવાના છો ને, ક્યાં જાઓ હે?
ખ ખ ખટારાનું ખ, ગ ગ ગણપતિનો.
થોડીક વાર રમાડી લ્યો ને, તાર પપ્પા આવશે એ પેલા મૂકી આવવાનું છે. તારા પપ્પાને ન ગમે અમે ગલુડિયા રમાડીએ ને મને.
મારે એકેય લાડવા નથી ખાવા, એને ખાવા.
એ તો પછી વાળવા હે એડો પીવે ને. તૈયાર થઈ ગયા છે અને હેલા સ્કૂલે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે એક નવા બ્લોગની શરૂઆત કરીએ. સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ટાઈમ થયો છે 8:45 વાગ્યાનો. આજે ઘરના બધા કામ પડ્યા છે, કેમ કે આજ મને છે ને થોડીક આળસ આવે છે. કાલ થોડુંક વધારે કામ થઈ ગયું હતું ને, એટલે એને મુકાબલે આજ મને એમ થાય કે થોડોક આરામ કરી લઉં, પછી નિરાતે ઘરના કામ કરું, બરાબર ને? આજે કંઈ એટલું બધું ટેન્શનવાળું છે ને, કેમ કે આજે આપણે વેફરમાંથી રજા લીધી છે. એક બે દિવસ હમણાં બ્રેક રાખવાનો છે, પછી વેફરો બનાવવાની છે. અને જો અહીંયા આ મૂર્ખા રાખ્યા છે, તો આને અત્યારે અગાસી આગળ હુકાઈ આવું, એટલે આજે આખો દી અગાસી હુકાઈને તો સરસ એવા ખખડી જાય.
ના, સાંજે ચાખવા જેવા થઈ જશે.
હજી એમ ન થાય, આને વાર લાગે, 2-3 દી હુકવવા પડે. તો હાલો હવે ચા નાસ્તો બનાવીએ અને ઘરના બધા કામ પડ્યા છે. જો તો કંઈક દિવસની શરૂઆત આવી થઈ છે અને ધારાબેનને બસ હવે 2 દિવસ છે, કાલને પરમ દી શનિવારથી તો પરીક્ષા ચાલુ થાય, તો હમણાં એની પરીક્ષા પૂરી થઈ જાય પછી વેકેશન. અને હા, મારે છે ને તમને ઓનલાઈનવાળી ખરીદી બતાવવાની છે, એને 15 દી થઈ ગયા. ભગુડા ગયા હતા ત્યારે બધું આવ્યું હતું ને, મેં કીધું હતું તમને બતાવીશ. તો હાલો પહેલાં છે ને ચા પાણી પી લઈએ, સાહેબને નાસ્તો કરવાનો છે તો એના હાટું થઈને મસ્ત એવો નાસ્તો બનાવું અને પછી હું તમને બતાવું કે અમે ઓનલાઈન, મેં હો, અમે નહીં, મેં ખરીદી કરી હતી ની વસ્તુ. 2 પાર્સલ તો એમાં મેં રિટર્ન કરી દીધા, ધારાની જ વસ્તુ હતી, પણ જોઈએ એવું ફિટિંગ ને કાપડ નહોતું એટલે એ રિટર્ન કર્યા. બાકીની બધી વસ્તુ છે તો એ હું તમારી એરે શેર કરીશ, તો ક્યાંય જાતા નહીં, કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. ચાલો મસ્ત મસાલાવાળી ચા બનાવું ને પછી મળીએ. ફ્રેન્ડ, તો તૈયાર છે મસ્ત મસાલાવાળી ચા અને ગરમા ગરમ ખાખરા. તો 3 ખાખરા બનાવ્યા છે, રાતની રોટલી પડી હતી ને એના ખાખરા બનાવી નાખ્યા. તો હાલો, આ છે અમારા સાહેબનો નાસ્તો અને મેં આ બાજુ ખાખરા બનાવ્યા અને સેવને મમરા લઈને બેસી ગયા. જો તો આ ખાખરા મેં શું કામ બનાવ્યા?
ખાઈશ ખાઈશ, તું ચિંતા કરમાં.
હું ચિંતા કરીમાં. તો હાલો હવે ચા નાસ્તો કરી લઈએ ને પછી મળીએ. પહેલાં દૂધ ગરમ કરવા મૂકી દઉં, એટલે નાસ્તો થાય એટલી વારમાં દૂધ ગરમ થઈ જાય, પછી આપણે ધીમે ધીમે ઘરના કામ લઈએ.
ટાઈમ થયો છે 9:30 વાગ્યાનો ને અંજુએ ખોલેલો છે મેસુનો ખજાનો ને ફટાફટ બતાવી દે, એટલે મારે જવાનું દુકાને.
આ ખજાનો મેં ખોલ્યો નથી, મેં વ્યવસ્થિત બધાય પાર્સલ લીધા હતા. સાહેબે છે ને સીધું બધું આમ ખોલીને આવી રીતના આમ આમ કરીને મૂકી દીધું.
તારે ખોલવું નહીં,
મને કહે કે હવે તું ફટાફટ કે બતાવી દે, કેમ કે મારી દુકાને જવાનું મોડું થાય. એટલું બધું મોડું થતું હતું. આમ તો જો આ બધું તો પડી જ જાય ને તમે.
ના એ નીચે પડી ગયું.
હવે જો સાહેબ, ત્યાં તમારે ક્યાં એટલી બધી ઘરાકી ફાટી નીકળે છે કે ત્યાં ઊભા છે લાઈનમાં ઘરાક.
હા હવે વાતું ઓછી કર.
તો હાલો, પહેલાં તો છે આ ધારાબેનનું ફ્રોક, એમાં ઉપર છે આ પીળા કલરની કોટી અને મસ્ત એવું નાનકડું પર્સ.
હમ હમ હા બરોબર, હંધાઈને ગમી ગયું. હાલ
સાહેબ આમ ન હોય હવે. તો આ છે ધારાનું ફ્રોક. તો કલર ને ડિઝાઇન કેવી લાગી મને કહેજો. ધારાને આમે આવા ઘૂમઘૂમવાળા કપડાં વધારે ગમે. અને આ છે મારી કુર્તી. સાહેબ આ કપડાની ને પાર્સલની તો હા વેલ્યુ કાઢી નાખી તમે, આટલી બધી ઉતાવળ હતી તમારે. તો આ છે કોટનની કુર્તી ને રાઉન્ડ કુર્તી છે.
મસ્ત હે હો ભાઈ,
તો આનો કલર ને ડિઝાઇન કેવી છે એ મને કહેજો.
મસ્ત.
હવે છે ને સાહેબ નહીં હોય ને ત્યારે જ હું તમને બધી વસ્તુ બતાવી. સાહેબ એવા હેરાન કરે ને મને.
આ શું છે ઓછા રે?
આ છે બેડશીટ કોટનની, આ બે ઓશિકાના કવર અને વ્હાઈટ ને પોપટી કલર છે અને પ્યોર કોટન છે, કેમ કે ઉનાળામાં કોટનની હોય ને.
આ બેડશીટ, આ મસ્તીની હો ભાઈ, બહુ બેસ્ટ હો. આવું તો અમને લેતા નથી આવડતું.
અને આ બધી વસ્તુની કિંમત છે ને 600 રૂપિયાની અંદરની છે, વધારે કાંઈ.
બહુ સસ્તું પડ્યું, બહુ સસ્તું પડ્યું. જલ્દી કરો જલ્દી કરો.
પછી છે મારી આ બે સાડી, એમાં આ સાડી મારી ફેવરેટ સાડી છે. પહેલાં હું તમને પિંક કલરની સાડી બતાવું.
હમ
સાહેબ હા આમ ન હોય, મારે જ હકેલવા પડશે. જો આવી રીતના કોણ ખરીદી બતાવતું હોય છે?
આટલું બતાવી તો પછી હું તને હકલવા લાગી.
બધા વીખી હું કામે હકેલવા લાગશો તો તમારે મોડું નહીં થાય.
હા આ તું વાતું ઓછી કર.
તો આ છે પિંક કલરની સાડી અને આ છે આનું બ્લાઉઝ. તો મસ્ત ફોરીને હળવી છે, આપણે ક્યાંય આવી ગયા પહેરવી હોય ઘડીક વાર તો પહેરાય.
હા સરસ સરસ. હવે આવે ઝગઝગાળાવાળી અંજુ.
અને જગજગ. હવે છે આ મારી પાર્ટી વેર સાડી. સાહેબ આવું ન હોય સાહેબ, આમ તો જો
500 માણસને વચારે જાય ને તો ખબર પડી જાય કે અંજુ ચમકતી છે.
એ મારી અંજુ કા. તો આ છે ને પાર્ટી વેર સાડી અને આનો કલર કેવો છે ને એ મને કહેજો.
હા જો સરસ મસ્ત હો.
અને મસ્ત જો ઝીણા ડાયમંડથી બારીકીથી કામ કરેલું છે બોર્ડરમાં, અને આખાઈમાં જો આ ડાયમંડ છે.
હા હા એવી જગ્યાએ ક્યાંય ન કોઈક ડાયમંડ કાઢી લઈને વેચી નાખ્યો. હાલો હાલો
પહેરવામાં એકદમ લાઇટ વેટ છે અને સિલ્ક ઉપર સાડી છે. તો બે સાડી અને ધારાના કપડાં, બેડશીટ ને એવી બધી ખરીદી કરી હતી. સાહેબને ઉતાવળ છે ને તો મારા મગજ બંધ કરી દે.
હવે ચૂડલો તો બતાય, ચૂડલો તો બતાય ફટાફટ, પછી રહી રહીને એ કહે કે ચૂડલો રહી ગયો.
હા એ તમ. અને પછી મેં મગાવ્યો તો આ એક ચૂડલો.
હા, સરસ સરસ. લગ્ન પ્રસંગમાં બહુ મસ્ત લાગશે હો.
હમ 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 તો આ ચૂડલો મગાવ્યો હતો.
હા, ઓલો બકલ શું કહેવાય માથામાં ચોંટાડવાનો?
તો ખબર બધી છે, માથામાં નાખવાનું હોય, ચોંટાડવાનું ન હોય. આ 3 હેર ક્લિપ લીધી હતી, 90 રૂપિયાની 3 આવી હતી.
હા, ત્રણ છે, એમાંથી એક નાખી છે, બરોબર. હમ.
અહીંયા મારે છે ને જોઈએ એવી મારા વાળમાં આવી એવી મોટી હેર ક્લિપ મળતી નથી, એટલે જોઈને તો ઓફર એ હતી, મેં કીધું 90 રૂપિયાની 3 એટલે સસ્તી કહેવાય, લઈ લેવાય. તો કંઈક આવી હતી મારી ઓનલાઈનની ખરીદી. તો સસ્તી પડી કે મોંઘી પડી મને કહેજો ને. સેલ ને ઓફર હતી ને એટલે એમાંથી આપણે ખરીદી કરી.
હું તો 90 રૂપિયા શાક લેવું તોય મારી પર આયરું પાડે.
અને બે પાર્સલ છે ને રિટર્ન કર્યા. ધારાના જ કપડાં હતા, એનું કલર એ નહોતો બરાબર ને ફિટિંગ નહોતું જોઈએ એવું, એટલે એ બે મેં પાર્સલ રિટર્ન કરી દીધા. તો બસ આવી હતી અમારી ખરીદી. બતાવવા કરતાં તો છે ને હકેલવું મોંઘું પડી જાય સાહેબ. હવે તો ક્યારેય છે ને સાહેબ હશે ત્યારે હું તમને કંઈ ઓનલાઈનની ખરીદીવાળી વસ્તુ બતાવવાની હશે ને હું બતાવીશ જ નહીં.
હમ.
આવી રીતના હોય સરસ કરતા.
સરસ, બહુ બહુ સરસ.
હાલો હજી મારા ઘરના કામ પડ્યા છે.
હા, એ બાકી રહી ગયા. હવે કઈએ તું કામ કરી લે. હાલો, જય શ્રી કૃષ્ણ.
હજી 9:30 જ થયા સાહેબ. તમે ઉતા કાલ 10:30 ગયા હતા તો હાલે દુકાને.
આજે મારે દુકાને ઘરાક આવી ગયા છે ને, બેઠા છે ત્યાં.
એ તો હું આગળ જોઉં ને ઓનલાઈન, આગળ ઓનલાઈન હું કેમેરામાં જોઈ લે, તો ઓનલાઈન ક્યાં આવે?
વિડીયોમાં જોઈ લેજે તું. હમ.
એમ કહેજો આમાંથી તમને કઈ વસ્તુ ગમી.
એ મારે ઓનલાઈન ઘરાક બેઠા છે. તું કેમ જોઈ?
ઓનલાઈન
તું ઓનલાઈન સાડી મગવે તો હું ઓનલાઈન ઘરાક ન ગોતું?
બધાને સાહેબ ઓનલાઈન ઘરાક આવતા હોય તો તમે ફોન કરીને કહો ને મારી દુકાને આવજો, મારી દુકાને. તો તમે બધા કહેજો કમેન્ટમાં
એવું તો કોઈ દી રેકોર્ડ નથી બન્યો.
કે કોઈને કેવું પડ્યું કા ભગવાન કરે કઈ નહીં, હાથથી ને મણ ને કીડીને કણ ઉપરવાળો દઈ દે.
હમ. ના ના,
સૂર્યનારાયણ ઉગે ને બધાય નસીબનું દઈ દે, કેમ કે હાથમાંથી લઈ જાય, નસીબમાંથી કોઈ ન લઈ જાય, એટલે એ ટેન્શન જ ન રખાય. તો હું કામે આઈવોરી કરો, નિરાંતે બેહો ને.
બહુ બહુ સારી હકલતા મસ્ત આવડે.
તમે શું કીધું હતું? હું હકેલવા લાગી, હું હકેલવા લાગ્યું.
હું કેમેરો લઈને બેઠો ને,
હા તઅહીંયા તમારે ખાલી કેમેરો લઈને વિડીયો શૂટ જ, એમ નહીં, તમારે વિડીયો શૂટ જ કરવાનું હતું, તોય તમે છે ને આ બધા પાર્સલ ખોલ નાખ્યા.
આમાં ઘણાને શીખવા મળે કે સાડી કેમ સકલવી.
કેવું બધું હાચવીને જો કોથળીમાં પેક કરીને રાખ્યું હતું. આ તમને શું મજા આવી? આવરા હવરા આ બધા પાર્સલ થઈ ગયા હોય તો મારે અને રિટર્ન કરવા હોય તો આ તો સારું, રિટર્ન નથી કરવાના.
હવે શું છે રિટર્ન કરવાનું?
પણ એ જ ને રિટર્ન નથી કરવાના, નહીંતર રિટર્ન ન જાય.
સમય વહી ગયો પૂરો.
હાલો હવે આના ફોલ છેડા કરવાના છે, આ બધા બેયના બ્લાઉઝ સીવવાના છે, એટલે ધીમે ધીમે હવે મશીનનું કામ લેવું, પણ થોડુંક આ મસાલાનું કામ પૂરું થાય ને પછી.
હાલો, તો હવે મૂકું વિડીયો.
હા કેટલી મિનિટ થઈ? ખાલી 5 મિનિટ તમારી ગઈ તોય રાડા રાડી થતા હતા.
હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
સાહેબ જો આજ મારાથી કેટલા કંટાળી ગયા કે મિની પગે છે ને નીકળી ગયા કે હું જલ્દી નીકળી જાઉં ઘરની બહાર, એટલે મારું લોહી પીતી આરે. સાહેબ તમે બપોરે તો ઘરે જ આવવાના છો ને, ક્યાં જાઓ? હે કઈ નહીં, હસી મજાક થોડીક વાર હાલે. તો હાલો હવે ઘરના કામ લઈએ. હમણાં ધારાબેન આવી જાય સ્કૂલેથી ને બધો અહીંથી પથારો મૂકી દઉં. તો ખરેખર તમે બધાય કહેજો આમાંથી તમને કઈ વસ્તુ ગમી.
કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 11 વાગ્યાનો અને મારે સવારના બધા વાસી કામ થઈ ગયા છે ને હવે મારે બપોરની રસોઈ માંડવી છે. તો હાલો હવે ફટાફટ બપોરની રસોઈ માંડું. અને શાકમાં તો વિચારવું જો હું બનાવું, કેમ કે કારેલા છે, સરગવાની શીંગું છે અને સકરિયા છે અને સંભારામાં છે ગુંદા. તો ગુંદાનો સંભારો તો બનાવવાનો જ છે, પણ હવે શાક કયું બનાવવું ને વિચારવાનું છે. અને આ દાળ ભાત બનાવવાની ઈચ્છા છે નહીં, મન નથી ખાવાનું. સાહેબે ના પાડતા હતા કે દાળ ભાત ન બનાવતી, કેમ કે બપોરે બનાવવું ને તોય દાળને ભાત વધે છે, તડકાની હિસાબે ખવાતું નથી અને ઉકળાટને બફારો એવો થાય ને કે વાત પૂછોમાં, પાણી પી પીને જ પેટ ભરાઈ જાય છે. એટલે આજે મેં કીધું દાળ ભાત નથી બનાવવા, તો શાક રોટલી બનાવવું. તો હવે શેનું શાક બનાવવું નહીં હવે જોઉં ફ્રીજમાં. તો સારું હાલો રસોઈ માંડીએ, પછી મળ્યા. બાજુ મેં ગુંદાનો સંભારો વઘાર્યો છે, આ બાજુ મેં કઢી વઘારી છે અને શીંગું બાફીને તૈયાર કરી લીધી છે. તો સરગવાની શીંગું બનાવી છે આજે અને બસ હવે રોટલી માંડવી છે. તો હાલો હવે ફટાફટ રોટલી બનાવી લઉં.
ખ ગ ગ ગણપતિનો ગ.
આ હું નવું આવ્યું?
ઈ નવું એક ગીત નથી, હું ઈ ગાઉં.
હે, ચાલો અમારા ધારાબેન સ્કૂલેથી આવી ગયા, નવું ગીત શીખી આવ્યા છે. તમને આજ ગવડાવ્યું હતું કે ક્યાંય સાંભળ્યું હતું તે?
આમ ફોન જોતી હોય ને તો હું જોતી હોય.
હા,
એમાં આ રીલ આવતી હોય હશે.
એટલે બે કડી યાદ રહી ગઈ નહીં?
ખ ખ ખટારાનું ખ, ગ ગ ગણપતિનો ગ, જઈને કે જે જઈને ભાઈને થપ્પડ મારવા.
મારે બપોરની રસોઈ થઈ ગઈ, અમારે ધારાબેનને બપોરા થઈ ગયા અને જયેશભાઈ ગલુડિયું લઈ આવ્યા હતા ને તો ધારાબેન જો ગલુડિયું રમાડે છે. કેવું મસ્ત હે જો. બા આવ્યા જો. બા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ધારા નીચે મૂકી દે, થોડીક વાર રમાડી લ્યો ને, તાર પપ્પા આવશે એ પેલા મૂકી આવવાનું છે. ધારાને પપ્પાને ન ગમે અમે ગલુડિયા રમાડીએ ને, મને ને ધારાને બહુ જ ગમે ગલુડિયા.
કેવું હાલે?
આયલું આયલું આયલું. ધારા તાર પાસે આવું એને. કેવું છે કા નાનકડું? જય બોલે હો. હા તું બોલે. લઈ મૂકી આવું હવે, રમાડી લીધું. તાર પપ્પા આગળ આવી જાય તો ખીજા હે. એ નાના હોય ને ત્યાં લગી ઝારા હોય, મોટા થઈ જાય ને પછી ગંધારા થઈ જાય, રખડવા માંડે ને એટલે. આ 15-20 દીનું જઈશે. હા
ના પડી પડી
લાઈ ધરાઈને મા પા મૂકી આવીએ. જયેશ કાકાને કહું દઈ આવે. ટ્રેન ટાઈમ થયો છે 1:30 વાગ્યાનો. સાહેબ દુકાનેથી આવી ગયા અને બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે, તો આવી જાઓ બધાય બપોરા કરવાના. બપોરામાં છે સરગવાન સિંગુનું શાક, રોટલી, ગુંદાનો સંભારો, તરેલી મમડી અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારું બપોરનું મેનુ.
મેનુ.
સાહેબ હવે મમરી ચાખો, કેવી બની. આપણે હમણાં બનાવી છે હો. સાહેબને આ એક જ મમરી ભાવે, બીજું કંઈ ન ભાવે. નો પાપડ ભાવે, નો અડદના પાપડ ભાવે, નહીં ઘઉંના પાપડ વરી ખાય શિયાળામાં, એ શેકેલા હોય એટલે.
પાપડનો ભાવે કાંઈ નહીં. એ થોડાક દિવસ જ હો.
હા, પછી તો એ ન ભાવે. એટલે સાહેબ છે ને આમ જોવા જાવ ને તો ખાવામાં હાઢુડા છે હો, હારી હારી વસ્તુ જ ખાવા જોઈએ, જેવું તેવું તો હાલે નહીં, નહીં.
એકને એક વસ્તુ પાછી બીજી ફેરી ન હાલે.
હા, તો સારું હાલો, તમારા ઘરમાં કોણ આવું હાઢુડું છે એ મને કહેજો કમેન્ટમાં. તમે બપોરા કરી લઈએ ને પછી મળીએ. કાં જવું તો હાઢુડા તો હાઢુડા જ કહો,
કાંઈ નહીં, હમણાં જે હોય એ ખાઈ લઉં.
જે હોય ને. અમુક આવી તરેલી વસ્તુની વાત છે.
તળેલી વસ્તુ ન ભાવે બહુ વધારે.
હા, લાડવા ને ભજીયા ને એવું તો બધું હાલે, તૈરા વગરનું થાય. હે
લાડવા એ એક દી બનાવે તો હાલે, બીજે દિવસે લાડવા બનાવી હાલે?
વાહ, જો તો ખરી કેવા ઊંધા કાન પકડાવે છે. તો સારું હાલો મળ્યા.
અને રાહા લાડવા ખાવા,
ક્યાં લાહા લાડવા
લાડવા ખાવા.
ક્યાં પણ
ઓલા હોલિકા જલન નહોતું થયું તેદી.
જલન થયું હતું હોલિકા.
દહન દહન
હા, તેદી
તેદી બનાવ્યા હતા ને એ તો એ તેદી મેં લાહા લાડવા બનાવ્યા હતા.
ચૂરમાના લાડુ
હા, તો તું અત્યારે વેલાણું પાટલો લઈને કા રમે?
એને લાડવા બનાવવા હે,
તે વેલાણા પાટલેથી લાડવા બનશે? હે જોજી, હજી તો ખાઈને અહીંથી ઉઠા સોફે પહોંચ્યા એટલી વાર લાગી ત્યાં એને લાહા લાડવા ખાવા ને એકને ચૂરમાન લાડવા ખાવા.
મારે એકેય લાડવા નથી ખાવા, એને ખાવા.
એ તો પછી વાળવા હે એડો પીવે ને.
તમારે ખાવા તો હમણાં તમે કહેતા હતા ને.
પકડાઈ ગયા. તું અવાજ કરમાં લાગી જાય.
ઓલા માનવભાઈ જે લાડવા લઈ જાય ને ખાખી કલરના, એ લાડવાની વાત કરતો હતો, ભગવા લાડવા.
ભગવા ભગવા લાડવા.
એ નહીં, ઓલા મમ્મી બનાવે ઈ.
હમણાં નવા ઘઉં આવશે ને, નવા ઘઉંના આપણે લાડવા બનાવશું ગણપતિ બાપ્પાના ને માતાજીના. હો, ચૂરમાના લાડુ કહેવાય એને.
હા,
શું કહેવાય એ?
ચૂરમાના લાડુ.
ભાવે તને? હે એ જો આગળી મારું માથું રંગી નાખત છે ને. જોજી કેવી હું અહીંયા બેઠી હતી, સીધો મારા માથે આવે હી કરતી મૂકી દે. હાલો વાસણ ઉટકવાના છે, વાસણ ઉટકી લઈએ. બાપ દીકરી બે ભલે લિસ્ટ બનાવ્યા કરે ભગવા લાડવાને ચૂરમાના લાડવાને. ખાવા હોય ને એ બનાવજો. ગેસનો ચૂલો વાં પડ્યો છે, તેલનો ડબ્બો અહીં પડ્યો છે ને લોટનો ડબ્બો વાં પડ્યો હો, બરાબર ને?
આર્ય ચૂલો.
વધારે ખવાઈ ગયું એનું શું કરવું અંજુ?
હા, 2 વાગ્યા. વધારે ખવાઈ ગયું તો ફરિયા મળ્યું કાઢો. જો ફરિયામાં સરસ તડકો છે ને ખાલી છે ધોળો.
પેટ તમારું હતું કે પારકું હતું?
ને ધારાને વધારે ખવાઈ ગયું એમ કે.
ધારાને તો વધારે ન ખવાય, એને ધોળિયું કાઢે તો ઓલું થઈ જાય ખબર. અને દાંત અટકો છે ભાઈ, એક દાંત છે છેલ્લો પડી જાય ને એટલે દુધિયા દાંત બધાય પડી ગયા. દાઢું તો ન પડે કા સાહેબ?
હા, આવેલો જ પડ્યા.
હા જો હવે છેલ્લો દાંત છે. આજ તો હા સવારનો આમાં નામાં જીવ છે, જીરીક અટકો. આજ હાઈન થાજ પડી જાય, ધીમે ધીમે જીભ અડાડે એટલે પડી જાય. હવે એની પાસે વેલણું પાટલો લઈ લ્યો ને એના ને એના પગ ઉપર પડશે ને તો અંગૂઠો નીકળી જાય હો.
લા પડી જા બેટા.
જો હાલમાં દીકરો આ ઉપાડી લે ને આ વારી લે તો હું વાસણ ઉટકી લે. વાલા તાર વાસણ નથી વિછરા, વાલ હું ઉટકી લઈ.
કામમાં તો પાવરફુલ હે ભાઈ, નહીં
નથી આજ વધારે વાસણ, બેક જ વાસણ છે જો. હે
કામમાં તો પાવરફુલ હે છોકરી.
અરે ડાય છે મારે ધારા આગળ જો વારીને પોતું મારી દે હે. પછી થોડીક વાર અમે મા દીકરી બે આરામ કરશું ને પછી રોંઢે કપડાં પ્રેસ કરવાના છે કા, કપડાં પ્રેસ કરવાના, કપડામાં નહીં. હાલો ફ્રેન્ડ, તો રોંઢાના બધા કામ થઈ ગયા છે. હું માથું ઓળાવીને તૈયાર થઈ ગઈ છું અને અત્યારે ટાઈમ થયો છે 5:15 વાગ્યાનો અને હવે મારે આ ઢગલો કપડામાં પ્રેસ કરવાની છે. હાલો હવે કપડામાં પ્રેસ કરવા બેસી જાઉં. અને ધારાબેન હુતા છે અને ધારા હમણાં છે ને બહુ જ મોડી હુવે છે. એન પપ્પા દુકાને જઈને પછી હુવે, એટલે સાહેબ આજે 4 વાગે દુકાને ગયા હતા તો ધારા 4:30 વાગે હુતી. ત્યાં લગી એકલી એકલી છે ને રમતી હોય અને હું 1 કલાક આરામ કરું પછી ધારા હુવે. તો મોડી હુવે એટલે મોડી ઉઠે, એટલે 7, 7:30 વાગે લગભગ ધારા ઉઠશે, ત્યાં લગી તો એ હુતી રહે. તો હાલો એ હુતી છે ને તો હું ફટાફટ કપડામાં પ્રેસ કરી લઉં, પછી મળીએ. હાલો ફ્રેન્ડ, તો ફાઇનલી ઢગલો કપડામાં પ્રેસ થઈ ગઈ છે અને ટાઈમ થઈ ગયો છે 7 વાગ્યાનો. તો હાલો હવે રસોઈની તૈયારી કરવાની છે. તો પહેલાં આ બધા કપડાને કબાટમાં સેટ કરી દઈએ ને પછી રાતની રસોઈ માંડીએ. હાલો ફ્રેન્ડ, તો અમારી ધારાબેનની નીંદર થઈ ગઈ છે અને ઉઠી અને સીધી જ બેસી ગઈ છે લેસન લઈને. અને હવે રોવું આવે છે. કેમ રોવું આવે? હજી નીંદર આવે છે તો કેમ રોવું આવે? ઓહો હો, માથું દુખે. હવે આ માથાની દવા ક્યાં લેવા જાવી? તમારે કોઈ પાસે હોય ને તો મને દેજો હો માથાની દવા. હાલ આગળ બામ લગાડી દઉં. તું લેસન ડાયરી અને બધી બુકને કાઢી હાલ, હું તાર લેસન જોઈ લઉં શું છે. તો હાલો ધારાને લેસન કરાવી દઉં કાઢી.
એ તો કઈ નહીં.
અને મારે અત્યારે બનાવવા છે દમ આલુ, તો હું બટેટા બાફવા મૂકી દઉં. એટલે બટેટા બફાય ને ત્યાં સુધીમાં મારા ધારાબેનને ફોહલાવીને હું લેસન કરાવી લઉં અને પછી રોટલીને બાકીની વસ્તુ બનાવશું. કેમ કે 2-4 દિવસથી આ સાહેબ છે ને કહે છે મને મારે દમ આલુ ખાવા છે, દમ આલુ ખાવા છે. તો મેં કીધું હાલો આજે બપોરનું કંઈ પડ્યું નથી, બધું સંપૂર્ણ છે, તો અત્યારે મસ્ત એવા દમ આલુ બનાવીને તૈયાર કરી લઈએ. તો હાલો બટેટા બાફવા મૂકી દઉં. હાલો આ બાજુ મેં બટેટા બાફવા મૂકી દીધા છે. તો બટેટા બફાય ત્યાં સુધીમાં હું અમારા ધારાબેનને લેસન કરાવી દઉં ને પછી મળીએ. હાલ મારો દીકરો હાલ. હાલો ફ્રેન્ડ, તો તૈયાર છે મસ્ત એવા દમ આલુની સબ્જી અને આ બાજુ મેં બનાવ્યા છે જીરા રાઈસ અને હારે છે ફુલકા રોટલી. તો આ છે અમારે રાતનું જમવાનું. તો હાલો હવે બસ રોટલી માંડું એટલી વાર. આજ કેમ મોડું થઈ ગયું આવવામાં?
એટલી બધી ઘરાકી હતી તો માવો ખાવાનો ટાઈમ નહોતો મળ્યો, તે અત્યારે હાલતે ટાણે ખાધો એટલે જ કહું. આ ઠેલીમાં શું છે? હા, એના વગર ન હાલે. હા, તે તમારે વાટ જોઈને રાખો તો ત્યાં પાછી થઈ જાય ઓલી ઝાકરની. તો હાલો હવે સાહેબ ફ્રેશ થઈ જાય પછી બેસી જાય વ્યારા કરવા. થઈ ગયા ફ્રેશ?
હો.
તો હવે ઘડિયાળ હમું જોઉં કેટલા વાગ્યા? 8:45.
8:45. 9માં થોડીક જ વાર છે અંજુ.
સારું થયું મને કીધું, મને નહોતું આવડતું જોતા એટલે મેં 8:45 કીધા.
કેટલા થયા ધારા કહી દે તો.
નોટંકી છે. હાલો,
શું હાલે? ઓનલાઈન ઘરાકો આવ્યો આજ.
હા, સવારે તમારા જ ઉતાવળ હતી ને, ઓનલાઈન વાળા ઘરાક હતા કા? મેં કર્યો તો મેસેજ ભગવાન એવું હતું.
મીસુમાંથી ઘરાક આવ્યા.
હા, આજ તમે મીસુ વાળો વિડીયો ઉતાવળમાં બનાવ્યો હતો.
મારી ઘરવાળી મેં કીધું એટલી વસ્તુ મગવે તો તમે મને ઘરાક નહીં મોકલો.
હા, એમાં તમે ખાસ કરીને બધા કમેન્ટ કરીને કહેજો, સાહેબે આજે જે ખરીદી તમને બતાવી છે ને, હા હા હા, આવી રીતના તમારે ખરીદી જોવી હોય ને તો મને કહેજો. જ્યારે પણ હું કપડાની ખરીદી કરીને તો સાહેબને જ આ મોકો આપશું. તો આવી રીતના તમે જો સ્પીડથી આ બધી વસ્તુ બતાવી દેતા હોય, ડિટેલિંગમાં કહી દેતા હોય તો.
આજ પણ ઘરાક નહીં આવ્યો. આ બેન મસ્ત જ લાગે હો, આના જેવી વસ્તુ.
કેમ કે શરૂઆત જ એવી થઈ હતી ને.
તો એમ કે આ આ લેવાય જ નહીં. મેં કીધું
હોની જેવું તો કોઈ મીઠું નહીં સાહેબ, એ તો હવે મને આ 22 વર્ષમાં અનુભવ થઈ ગયો, ક્યાંય ના જ ન પાડે. વાણિયા તમારી પાસે ટૂંકા પડે એમ કહેતો હાલે.
કે આ મને નથી ગમતું, આ ન લેવાય હો, ન જ લેવાય આ.
આ આપણા સબસ્ક્રાઈબરને આપણા જોતા છે ને ગ્રાહક કહે કે આ જો આપને મીઠું મીઠું બોલીને જ પધરાવે. હાલો હવે બાપ દીકરીને ભૂખ નથી લાગી?
હાલો હાલો.
જાઓ રસોડામાં જાઓ.
ધારાબેન કહે
હું બન્યું છે આજ જવું? ચમચો ઊંઘવાથી ખબર પડી જાય. બોલો
જીરા રાઈસ ને પંજાબી આલુ પણ ક્યાં હતી?
શું છે? શું છે?
ઓલું શું કહેવાય, દમાલું.
આજ મારી સાચી સરપ્રાઈઝ રહી, નહીતર તો સરપ્રાઈઝ નું પોપટ થઈ જાય.
હા, ખાઈ લેવાની હતી, રહી ગઈ.
હા, એટલે તો હું સાંભળી ગઈ, નહીતર આગળ તમને ખબર પડી જાય. ખુશ?
મને આવતા મને કે પપ્પા એ કે કેનું શાક બનાવ્યું ખબર?
મેં કીધું હા ના,
તો તે અત્યારે રાઈ પાડી ને એમાં રહી ગયું.
મારે ભલે ને નવરાત્રીના એકટાણા હાલતા હોય પણ તમારા બાપ દીકરીને તો ખાવાનું હોય ને.
હું પૂછતી હતી ગાંડા, હું ગાંડું પૂછતી હતી.
હા, રાજી રાજી.
રાજી ને? તો સારું હાલો સાહેબ, તો અમારા ખુશમ ખુશ છે, કેમ કે ઓનલાઈન ઘરાક આવ્યા હતા. સવારમાં ઓનલાઈન ખરીદી તમારી એ બધી શેર કરી હતી અને અત્યારે એનું મનપસંદ બન્યું છે દમ આલુ, જીરા રાઈસ ને રોટલી.
ને આજ ઓનલાઈન,
તો આવું છે રાતનું વ્યારું.
અને આજ ઓનલાઈન ખાઈ લે આગળ.
હા, હવે સાહેબ હમણાં ઓનલાઈન ખાઈ.
તો કોને કોને દમ આલુ ભાવે છે એ મને કહેજો કમેન્ટમાં. અમારા સાહેબને તો ફેવરેટ છે.
અయ్યો પપ્પા,
તો હાલો, બસ આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
એને તો કયું ની ઉતાવળ હતી.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
જેવું મેં દમ આલુના શાકનો વઘાર કર્યો ને તો બે વખત રસોડામાં આમ કરીને જોઈ ગઈ. મને ભૂખ લાગી કેવી કે મને જલ્દી આપી દે ને તો હું જમી લઉં. મેં કીધું હમણાં નહીં આપું, મેં કીધું થોડોક નાસ્તો કરી લે, પછી તમારે ભેગી ખાઈ નહીં સાહેબ. એક રોટલી ખાઈને કટક બટક કરી લે ને પછી એમ કે હવે મને ભૂખ નથી લાગી, હવે મારે કંઈ નથી ખાવું. એટલે તો હાલો, જય ભોલેનાથ.
હાલો, જય ભોલેનાથ.
હાલો બધાય રાતના વ્યારા કરવા. તો આ છે અમારા રાતના વ્યારાની થાળી. જોઈને જ ખાવાનું મન થઈ ગયું ને. તો મસ્ત એવા દમાલુની સબ્જી, જીરા રાઈસ, બપોરનો ગુંદાનો સંભારો, રોટલી અને ઠંડી ઠંડી છાશ. તો કોને કોને ભાવે છે દમાલું એ પણ મને કહેજો કમેન્ટમાં. આવજો, જય ભોલેનાથ.